જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો ફરી એક વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે ને આજે આપણે આવ્યા છે ભાઈની વાડીએ, મોટા ભાઈની વાડીએ, આ બાપુની વાડીએ. અને ત્યાં સોયાબીનનું વાવેતર છે. મગફળીનું વાવેતર હતું, આપણી જેમ જ મગફળીનું વાવેતર કરેલું હતું. એની જે વાવણીનું વાવેતર થયું ને એ પણ એમાં થયું કેવું કે એક જે બોક્સ હતું, એક મણનું એક બોક્સ આવતું હતું, એ રીતે સરદારનું બી હતું, એક બોક્સ ઉગ્યું છે. બાકીના જે બોક્સ વાવ્યા હતા એ બોક્સ ઉગ્યા નહીં, એટલે એ પછી તરત તાત્કાલિક કાઢી એને અને સીધે સીધું એમાં દવા મારી અને સીધા સોયાબીનનું વાવેતર કરી દીધું હતું. એટલે એ સમયમાં સોયાબીન તાત્કાલિક થઈ ગયા. બાકી જો થોડુંક મોડું થાત તો આપણી જેમ હજી રેત, વાવેતર હજી થયું નથી આપણે એમ એવી રીતે સોયાબીનનું વાવેતર તાત્કાલિક કરી દીધું હતું. હું તમને માંડવી બતાવું, જે એક ખોખું ઉગ્યું હતું એ પણ થોડીક પારવી દેખાય છે અત્યારે તો. હવે હાથી બાતી હાલે ને થોડીક હાલી જાય તો વાત અલગ છે. બાકી સોયાબીન એક નંબર ઉગી ગયા. બાકી સોયાબીનમાં કંઈ ઘટતું નથી. સોયાબીનમાં હજી એકવાર હાથી પણ નથી થયેલું તોય એવા સોયાબીન તાકાતવાળા ઉગી ગયા છે. હાલો હું તમને માંડવી બતાવું કે કેવી માંડવી છે. અને અત્યારે સોયાબીનમાં બધું સાતી પણ હાંકવાનું છે અત્યારે, તો કેવું સાતી હાલે એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. જો આ મગફળી છે, આમાં જો આ ઉગી ગઈ ને કમ્પ્લીટ, એમ પાછી જો અહીંયા અહીં થોડુંક ખાલું આવી ગયું જો, ને પાછી આ થોડી ખારી છે એટલી. અને વરસાદ એક ધારો કન્ટિન્યુ વાવેતર થયું ને ત્યારનું એકવાર સાતી પણ નથી આવેલું. જ્યાં આમાં ખડ એટલું ભેગું થઈ ગયું જો. અને વધારે પડતા મગ જ છે, જ્યાં આવી રીતે મગ મોટા મોટા, બીજું તો કણી એટલું ખડ નથી. પણ એનું એક જ કારણ કે વરસાદ જ્યારે વાવ્યો ત્યારથી લઈને અત્યાર સુધી એક પણ વરાપાઈ નથી, એક પણ સિંગલ વાર હા ખેતરમાં હાથી હેલું નથી. જ્યાં ચાલુ કરવાનું છે બધું રાહતા તો કાલ કરી લીધું લાગે, અને આજ આવે જો બળદું આવે એટલે સીધું ચાલુ કરવું આપણે. અને કેવું ઘાલે એ પણ આપણે વિડીયોમાં જોવું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આ છે સોયાબીન. જો સોયાબીનનું વાવેતર કેમ છે છે ને એકદમ લીટે લીટો કરી દીધો. વાવેતરવાળા ભાઈ પણ કંઈ ઘટે જ નહીં. વાવવામાં જે આપણી અહીંયા વાવેતર કરવા આવે ઘઉં ને એવું બધું જે વાવવાનું હોય, અડદ મગ વાવેતર કરવાવાળા, આગળ તમે વિડીયોમાં જોયું હશે, મગ વાવ્યા અડદ વાવ્યા, એ ભાઈએ જ આ સોયાબીનનું વાવેતર કર્યું. જો જો કેમ છે લીટે લીટો છે ને એકદમ સીધે સીધું. ત્યાં બેમાં કેટલો ફેર પડે જોઈ લ્યો. આમાં હાથી આવેલું નથી જે આમાં, અને આમાં હાથી હાલી ગયું જો. અને આગળ એ બળદું હવે જ આવે જ છે, રસ્તામાં જ છે બળદું. અને કેવું હાથી હાલે એ પણ જોઈએ. જો ચાર મીંદડી ચડાવેલી છે, ચારે ચાર આગળ ખેંચી જ લેવાની છે. તો ફેમિલી બળદું જોડી દીધા છે. બળદું પહેલાં આપણે જે ઉપરનું કટકું છે ઉપરના કટકામાં ટ્રાય કરી હતી પણ ઉપર આવેલું નહીં. અને હવે આપણે ઉપર હજી પાછું એ ખેતરથી ઉપરના ખેતરમાં આવ્યા છે. તો બધામાં હાથી હાલે. જો અહીંયા બે જગ્યાએ હાથી હાલે છે.
અને જો નીચેનું કટકું છે ને, આ હેઠો છે એને પછીનું કટકું, એમાં હાયલું નહીં, ટ્રાય કરી હતી, પછી આમાં ચડાવ્યું છે, પછી આમાં ચડાવ્યું. અને જો હવે આમાં આવી રીતે હાયલું જાય, જો લીટા ટીહા થાય હવે તોય આમાં આમાં હજી થોડું સારું હાલે, જો ગારો એટલો નથી છોડતો. આમ એકમાં નથી હાલતું, એટલે ત્રણમાં હાયલું હોય ને તો હરખું હાલે. જો હવે હાથી કમ્પ્લીટ ચાલુ થઈ ગયા. બળતું નહીં ખેંચવી, ચાર મીંદડી ખેંચવી ભારી લાગે. અને સોયાબીન સારા આવ્યા છે. હવે પાછા આવી ગયા છે નીચલા પડામાં. હવે આ વચલામાં બેસતું નથી, એનું કંઈક કરવું જોઈએ. હવે એ પાંચ, એક મીંદડીમાં પાંચ દાતા છે, એને કાઢીને ત્રણ કરવાના છે હવે, પછી બેસે. તો ફેમિલી ઉપર આપણે ટ્રાય કરી, પણ પાંચ દાતા છે ને એક મીંદડીમાં, એના કારણે બધું ભેગું થઈ જાય છે. ગારા જેવું છે છે ને ખડ હોય એટલે બધું ભેગું કરી દે. એટલે હવે એક મીંદડીમાં ત્રણ રાખી અને પાછી ટ્રાય કરવાની છે, તો એ ટ્રાય કરી લઈએ. આગળ આ બધું કોરો ખાઈ લે એટલે બે કામ થાય. હાલો હવે આગળ પાનું ઓઈડીએથી લઈ આવીને પછી ટ્રાય કરવાની છે, તો કરી લઈએ. અને જો હવે અહીં હેઠે કોરો આપી દઈએ બળદુને, તો વચલામાં બેસતું નથી. પાંચ છે ને એટલે કેવરાવે થોડુંક, આમ પાંચ ને આમ ચાર મીંદડી એટલે થોડુંક વધારે છે. પાંચ ચોક વીસ દાતા થઈ ગયા હોય એટલે ખેંચવું થોડુંક અઘરું તો લાગે. જો આ પ્રોબ્લેમ આવે એમાં, જો પાંચ છે ને એટલે દાંત ભરાઈ જાય. જો આ ડૂચો થઈ ગયો ને એવી રીતે જો આ ડૂચો આખો ભરાઈ જાય, એકદમ દાબો થઈ ગયો, નીકળવા દે નહીં ખડને. જો હવે આમાં કેમ હાથી હાલે, એટલે ત્રણ કરી નાખવા હવે પાંચ છે એની જગ્યાએ. બળદું જો ડીડીટી બીડીટી મારીને રાખ્યા, ડાંહલા ઓછા કરી દે, બાકી તમે ખાઈ જાય ડાંહલા. હાલો તો એ ટ્રાય કરીને પછી જાય આપણે ઘરે. એકવાર વાવેતર જો કાંઈ ઘટતું જ નથી વાવેતરમાં તો, એ પલ્લે પલ્લો લીટો જ કરી દીધો.
લીટે લીટો કરી દીધો. આમાં મગ છે, મગ મજૂરે ઉપાડ્યા હતા, તે હવે મગને ભેગા કરવાના છે, તે કરી લઈએ. બધા જગ્યાએ હાથીઓ હાલે. હવે જો બાપુનો પાંચ વીઘાનો વાળ છે, વાળે હવે જોરદાર થઈ ગયો છે. જો માથોડો માથોડો ઉપર વાળ થઈ ગયો. અને આ છે અંબુજાની જુવાર, અને બાજુમાં છે બુલેટ ઘાસ ને પછી છે ઝીંઝવો ને બધું. નિરણમાં ઘટતું નથી કંઈ, જાજુ છે. અને આ થોડોક બગીચો જ વાવ્યો છે અને મોટો બગીચો આ રહ્યો. તો ફેમિલી એરિયા વાગ્યા છે સવા છ અને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે હવે ગાય દોવાનું ટાણું થઈ ગયું છે, એટલા માટે આપણે જઈએ છીએ ઘરે. તો ફેમિલી આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતા.